હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. અને તમારું સ્વાગત છે અમારું J S Desi Lifestyle ચેનલમાં. અને આજે તો આપણે વાડી આવી ગયા છીએ સવાર સવારમાં. આજ તો મરચાંનું કામ કરવાનું છે, મરચાં વીણવાના છે. અને આજ તો જો ધુમારી ઘણી બધી ફૂલ આવેલી છે અને દિવસે ઉગી ગયો છે અને ઘણો બધો ઠાર આવ્યો એટલે દેખાતું નથી એટલો ઠાર આવ્યો છે, આમ ઘણો છે. એટલે મરચીમાં એ પલ્લી જવાય છે અને અત્યારમાં ટાઢી એવી છે અને પલ્લી જઈએ એટલે વધુ હોય છે. એટલે આપણે હજી તો આયા જ છીએ. ને જો સ્વેટર ને એવું બધું પહેર્યું રાખ્યું છે, ટાઈટ ઘણી છે એટલે. ને આજ તો એક દાડિયું છે અને બે ત્રણ જણા ઘરના છે એટલે મરચાં વીણવાના છે. હમણાંથી તો કીધું ને નહોતા ઉતાર્યા અને કાલથી આપણે ચાલુ કર્યા છે, તો કાલે ઉતાર્યા હતા અને આજે ઉતારવાના છે. તો હવે હમણાં આવશે દાડિયું, એક લેવા જવાનું છે. અમે આવી ગયા વાડીએ, ઢોરાનું ને એવું કીધું પહેલાં કરી નાખી તો આપણે પછી મરચાં વીણવાના જ રે. તો અત્યારમાં આવી ગયા છે તો ફૂલ ફૂલ ઠાર છે, જીરાને એને એવું બધાને વધારે નડે એવું છે. થોડું વરિયાળી પઈ છે તો એમાં જો પઈ પાયું છે એમાં વધુ છે અને નથી પાયું એમાં ઓછું છે. આ જીરું છે એમાં ઓછું છે, નથી પાયું એટલે ઠાર. અને વરિયાળીમાં ને એમાં બધે વધુ છે. તો આપણે આવી ગયા છીએ હવે વાડીએ. આપણે મરચાં વીણવા ચાલુ થઈ ગયા છીએ, કોથળીઓ હાથમાં લઈ લીધી છે અને આમ આગળ મરચાં છે, અહીંયા આપણે મરચીની સાયે ચડી જવાનું. અત્યારમાં ઠાર બહુ જ છે, જો કપડાં પલળી જાય એટલું પાણી ભરી દીધું છે. તો આપણે અહીં મરચી છે એમાં સાયે ચડી ગઈ. મરચીમાં તે ઘણો ધુંવર ને એવું બધું બહુ છે. અહીંયા જો અમે ડબલું સાસ ને એવું પઈ છે ને મરચીમાં એ બધું પડ્યું છે. દવાઈઓ એ બધી છાંટવી પડે છે. અને વરિયાળી છે અહીં તા. અને આપણે કોથળીઓ હાથમાં લઈ લીધી છે બધાયની, એટલે આપણે અહીંથી વીણવાના છે. જો આ એટલી ત્રણ ચાર પાંચ છ સાત છે એટલે નવ સા છે ને, એમાં કાલે સાત આઠ જેવા વીણ્યા છે અને આ બે જ છા બાકી છે વીણવાના આજ દેશીના. અને પછી આ મરચડી છે અહીંયા, ઓલા પણ ગરુડા છે અને ઓલી ચારની ફેફસી. ફેફસીમાં તો બહુ હવે રહ્યું નથી, બહુ માપ માપે છે, થોડીક બગડી ગઈ એટલે. અને આપણે અહીંથી ફેફસીમાં દેશી ચાલુ કરવાના છે આપણે. આ અને આ બે સા લેવાના છે અને ઓલકા તો ફેફસી બધી બાકી છે એટલે એ તો પછી વીણવાની થાય છે. આજે આજ તો આ બે સા અને આ મરચી વીણી કે ફેફસી વીણી એ કંઈક વીણવાની છે આજ કંઈક. અને એટલો ઠાર છે, દિવસે કમ્પ્લીટ ઉગી ગયો. તો આપણે હવે વીણવા મંડી ચાલુ કરી દઈએ. અહીંથી થેલી લઈ લીધી છે અને આપણે અહીં વીણવા પણ પાણી એટલું છે, મરચીને પાંદડા ભર્યા બધા, તો વીણવા તો જોઈશે ત્યાં. હાલો કરી દઈ ચાલુ. હાલો આપણે જો હવારના મરચાં ઉતારતા હતા, એક દાડિયું હતું ને બે જણા ઘરના હતા અને ત્રણ ચાર જણાથી મરચાં ઉતાર્યા છે. તો ઓલા એ ફેફસી દેશી છે અને આ ફેફસી છે, તો વકલે કરી નાખી છે આપણે કમ્પ્લેટ. અને જો આવા ગોગડા ને એવું બધું લાલ ને એવા થઈ ગયા હોય પીરા, હવે તો તડકા પડશે એટલે એવા પીરા ને એવા તો થઈ જ જાય છે. એટલે આપણે વીણી કમ્પ્લીટ કરી નાખ્યા એટલા. અને જબલા ભરવાના છે તો જબલા ભરી લઈ અને જોખી નાખીને એવું બધું કરવું જોઈશે. તો હવે ચાલુ કરી દઈએ, વકલ તો કરી નાખી છે. તો બધા કાઢી લીધા છે પાંદડા ને એવું બધું હતું એ. અને હવે કમ્પ્લીટ થઈ ગયું તો હવે જબલા ભરવાનું ચાલુ કરી દઈ. પછી જોખી નાખી, કાંટો અહીંયા જ છે એટલે.
તો હાલો હવે ભરવા માંડી જબલા. હાલો આપણે હવે મરચાનું કામકાજ જબલા ભરવાના હતા એ પૂરું થઈ ગયું છે. જો કાગરે આખો ખાલી કરી નાખ્યો છે અને જબલા કમ્પ્લીટ ભરી લીધા છે અને અહીંયા જોખીને મૂકી દીધા છે કેટલા એટલા જબલા થયા છે. અને આ કાંટો અહીંયા જોખીને કમ્પ્લીટ કર્યા આપણે દસ દસ કિલાના. અને આ એટલા ફેફસી અને આ એટલા દેશી વધ્યા છે. હવે દેશી તો ચાર કિલો જેવા છે અને ફેફસી થોડાક ઓલા ફેફસી ચાર કિલો છે, દેશી થોડાક ઓછા છે. એટલે ફેફસી વીણી અને થોડાક પૂરું કરી દઈએ એક જબલું, એટલે ફેફસીમાં ઉતાવળ થાય. દેશીમાં તો શું હવે વીણતા વાર લાગે, હાંજ પડી જવા આવી છે એટલે. તો આપણે ઘડીક વાર ફેફસી વીણી લઈ થોડાક અને એક જબલું છે એ પૂરું કરી નાખી અને જોખીને કમ્પ્લીટ કરીને મૂકી દઈએ એટલે થઈ જાય કમ્પ્લીટ. તો સો હાથ જબલા ઉતાર્યા છે અને હજી એક જબલું પૂરું કરી નાખીએ એટલે થઈ જાય. તો એટલે આપણે મરચીમાં જઈ અને વીણી આવી અને આ બધા તો છે એ ભેગા કરીને ઓલા કણ મૂકી દઈશું અને એ બધા તો હૂકવી દેવાના રહીએ તો એ હૂકવી દઈશું અને આ બધા વીણીને કમ્પ્લીટ કરી નાખી જબલા, એટલે રાતે મોકલાઈ દેવાના જ રહે. તો હાલો આ બધા ભેગા કરી લઈ એટલે એ ભરીને મૂકી દેવાના રે. આઈ નહીં તડકે તપી દેવાના એટલે લાલ ને એવા થઈ જાય એટલે દરાઈ નાખવાના મરચાં ભેગા. આપણે મરચાં જબલું જે પૂરું કરવાનું છે એ આપણે વીણવા આવી ગયા હી. તો અહીં ચીકથી દેશીના ફેફસીનું આપણે સાધુરા મૂક્યા છે, અહીંયાથી જ ફેફસી આપણે વીણવાનું ચાલુ કરી દઈ. અહીંયા જ છીએ જો. તો આપણે કોથરી લઈને આવી ગયા છીએ વીણવા ને હવે ફેફસી ફેફસી વીણવાના છે. હવે દેશીના જબલા ભરી રહ્યા એટલે એ તો હવે તૂટો આવે એવું છે નહીં, થોડાક વધે એટલે કાલે નાખી દઈશું અને આજ થોડાક વીણી લઈએ અહીંથી. હાલો આપણે જે કુવે જબલું અધૂરું હતું મરચાં વીણવા આપણે અહીંયા આવ્યા હતા અધૂરા જબલાના પૂરા કરવા, એટલે એક ઠેલી મરચાં વીણી લીધા છે, અડધી ઠેલી જેવા. અને હવે જોખીને જબલું પૂરું કરી નાખી અને હવે નથી વીણવાના. તો હવે હતા એટલે થોડાક વીણા પૂરું થાય એટલા તે, અને બીજા તો કાલ વીણવાના છે. કાલે એક દાડિયું છે અને બે બીજા બે જણા ઘરના આવીશું એટલે કાલ તો ફેફસી શિખર હવે વધે કે થઈ રે વીણવાની. તો દેશી તો આજે પૂરી થઈ ગઈ છે એ તો વીણી લીધા બધાય અને ફેફસી એક રિયા બાકી. અને જી ફોર હે જી ઓલી લવિંગડી આવી ઈ ને એ લવિંગડી હજી બાકી છે. બે લવિંગડી બે લવિંગડા મરચાં વાયા છે હજી બે ભાતના છે એમાં, નાની લવિંગડી ને મોટી લવિંગડી, એટલે બે વીણવાના છે હજી બાકી. અને ફેફસી બાકી છે તો ફેફસી કાલ થઈ રહેશે, પછી લવિંગડી બે રહેશે. આખી કોથળી ભરી લીધી, હવે જોખવાના રહેશે, જોખી લઈ. તો હાલો હવે જવા દે કુએ. અહીંયા જો જીરું છે પડખે એ બધું છે, સામે મરચી છે. હાલો આપણે આવતા રહીએ અહીં ઘરે. મરચાનું તો કામકાજ વાડીને વાડી આપણે બધું કરી નાખ્યું અને જબલાઈ વાડીએ જ રાખી એટલે અહીંયા રસ્તા ઉપર ગાડી નીકળી એટલે ગાડી મૂકી દેવાના રાતે અને માર્કેટમાં વહી જાય. અને અત્યારે આપણે ઘરે આવતા રહીએ છીએ. તો હવે રાંધવાનું ને એવું બધું કરશું, વારું પાણીનું તૈયાર. અને તો આ વિડીયો પૂરો કરવાનો થાય છે આપણે આજ ઘરે. અને વિડીયો કેવો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો. અને ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.